દિયોદર ગજાનન યુવક મંડળના સભ્યો દ્વારા વિશ્વેશ્વર ગણેશજીની મૂર્તિને નદીમાં વિસર્જિત કરાઈ. સમગ્ર ગુજરાતમાં ગણેશ ચતુર્થીના દિવસે ઠેર ઠેર ગણેશજીની સ્થાપના કરી ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દિયોદર નગરમાં ગણેશ ચોથના દિવસે ગણપતિ બાપાની વાજતે ગાજતે સ્થાપના કરી શિવનગર ગણપતિ મંદિરથી વિઘ્નહર્તા ગણપતિ બાપાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. નાના નાના ભૂલકાઓ અલગ અલગ વેશભૂષામાં સજ્જ જોવા મળ્યા હતા. ગણપતિ બાપા, ભગવાન શિવ, શંકર, હનુમાન દાદા, પાર્વતી, ભારત માતા, ફિલ્મી કાર્ટૂન, આમ અલગ અલગ દેવી દેવતાઓના વેશભૂષા ધારણ કરીને ગણપતિ બાપાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. દિયોદર ગજાનન યુવક મંડળ દ્વારા છેલ્લા છવ્વીસ વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના આઝાદ ચોકમાં કરવામાં આવે છે. સત્યાવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા ગજાનન યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાનું ભવ્ય રાત્રિ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આમ ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગરબા, સમૂહ આરતી, અન્નકૂટ, ડીજેના તાલ કરવામાં આવ્યા હતા અને મોતીચૂરનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. અને આમ વિશ્વેશ્વર મહાદેવ અને આમ વિશ્વેશ્વર મહાદેવજીના સાનિધ્યમાં ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. Story report by Dilipsinh Rajput, Banaskantha.